નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. ગત વર્ષોની સરખામણીએ એરંડાના પાકનું ઉત્પાદન અને બજાર ભાવમાં ઓછી આવકો હોવા છતાં એરંડાના ભાવમાં દિન પ્રતિદિન ઘટાડો નોંધાઈ રહ્યો છે. હાલમાં એરંડાના પીઠામાં એરંડાના બજાર ભાવ 1136થી 1276 આસપાસ જોવા મળી રહ્યો છે. ભારતમાં છેલ્લા 4 વર્ષથી ચોમાસામાં વરસાદનું પ્રમાણ એરંડાના પાક માટે માપસરનું રહ્યું હોવાથી એરંડાનું વાવેતર કરતા વિસ્તારોમાં ગત વર્ષની સરખામણીએ એરંડાનું વાવેતર ખૂબ જ સારા પ્રમાણમાં રહ્યું છે. પરંતુ પાછોતરા વરસાદ ચાલુ રહેતા એરંડાનું વાવેતર કરવામાં થોડુંક મોડું પણ થયું હતું. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1100થી 1229, સાવરકુંડલામાં 1025થી 1150, જેતપુરમાં 1100થી 1215, વિસાવદરમાં 1000થી 1166, ધોરાજીમાં 1176થી 1186, મહુવામાં 1000થી 1001, અમરેલીમાં 1156થી 1213, તળાંજામાં 500થી 1204, હળવદમાં 1215થી 1265, ભાવનગરમાં 1176થી 1193, ભચાઉમાં 1225થી 1243, દશાડા પાટડીમાં 1220થી 1225, ડીસામાં 1211થી 1252, ભાંભરમાં 1240થી 1261, પાટણમાં 1205થી 1263, ધાનેરામાં 1210થી 1255, મહેસાણામાં 1221થી 1265, વિજાપુરમાં 1250થી 1256, હારીજમાં 1245થી 1258, માણસામાં 1243થી 1267, કડીમાં 1230થી 1263, વિસનગરમાં 1200થી 1267, પાલનપુરમાં 1231થી 1252, તલોદમાં 1240થી 1244, થરામાં 1220થી 1255, દહેગામમાં 1200થી 1230, ભીલડીમાં 1245થી 1250, કલોલમાં 1236થી 1253, સિદ્ધપુરમાં 1191થી 1255, હિંમતનગરમાં 1200થી 1240, કુકરવાડામાં 1210થી 1227, ઈડરમાં 1220થી 1240, પાથાવડમાં 1210થી 1211, ખેડબ્રહ્મામાં 1225થી 1235, કપડવંજમાં 1180થી 1220, વિરમગામમાં 1242થી 1258, રાધનપુરમાં 1225થી 1251, આંબલિયાસરમાં 1201થી 1237, શિહોરીમાં 1245થી 1255, લખાણીમાં 1230થી 1240, વારાહીમાં 1230થી 1245, દાહોદમાં 1100થી 1120. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.